નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav ખેતરના ખોળે એટલે કે ધરતીમાના ખોળે બેઠો છું અને ખેડૂતોની વાત માટે, ખેડૂતો માટે લડવા માટે હમણાંથી થોડા વધારે જાણીતા, આમ તો જાણીતા જ છે, એવા જગદીશ મહેતા મારી જોડે છે. અને વાત વાતમાં લોકો ઘણીવાર એમને એવું પણ કહે છે, મેણું મારતા હોય છે કે તમે dayaro કરો છો, પણ એવું કહે છે કે હું તો ભાયડાનો dayaro કરું છું. તો મને લાગે છે કે એમનો અવાજ તમે એમનો ઇન્ટરવ્યૂ મેં જ્યારે પરિવાર સાથે કર્યો ત્યારે તમે ભજન સાંભળ્યું હશે. તો ગાયકોની ગોત માટે હું રાજશ્રીબા જાડેજાનો ઇન્ટરવ્યૂ કરવા જ્યારે આવ્યો હતો અને અમે મળી જ ગયા છીએ, તો મને લાગ્યું ખેતરમાં બેસી જઈએ, ખેતરના શેઢે બેઠા છીએ અમે અને ભાયડા સાથે dayaro કરવો છે. અને એક પત્રકાર તરીકે તો તમે ઓળખો છો, પણ એક ગાયક તરીકે પણ મારે તમારી સામે રજૂ કરવા છે. પછી ગાયક તો છે જ, એટલે સરસ અવાજ તો અહીંયા છે જ, એટલે નર્વસ તો થાય એવું માણસ છે નહીં જગદીશ મહેતા. પણ સર તમે જ છૂટથી, કારણ કે તમે મુખ્ય કલાકાર છો આ ડાયરાના અને ખેડૂતોને પ્રિય છે, ત્યારે ખેડૂતોને શેઢે બેસીને આ dayaro ગમશે, એટલે આ એક અમે નવો યુનિક dayaro કર્યો છે, ભાયડાનો dayaro.
અરે
શરૂ કરો.
સિંધવ સાહેબ, એવું છે, મને આપણે રોંઢા સુધી ભણ્યા છીએ, આમ તો ભણ્યા છીએ નહીં, એટલે ઘણા એમ કે કે ભાઈ તમે પ્રત્યેક વિષયમાં થોડું થોડું બોલો છો તો કાં તમારું ભણતર હું કાં તમારું ગણતર હું.
હાજી.
તો હકીકતે dayaro મારી પાઠશાળા હતી.
બરાબર.
હું જે કાંઈ થોડું ઘણું પણ બોલી શકીએ છીએ ને, એ આ ડાયરાની તો કિંમત છે. એને સાંભળ્યા છે, ભીખુદાન ગઢવીને સાંભળ્યા છે, લક્ષ્મણભાઈ બારોટને સાંભળ્યા છે, જગમલ બારોટને સાંભળ્યા, સુરેશ રાવળને સાંભળ્યા, નારાયણ સ્વામીને સાંભળ્યા, પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભીલ, દમયંતી બરડાઈ, કોણ નથી સાંભળ્યા એમ કહો તો હાલે.
પ્રાણલાલ વ્યાસને સાંભળ્યા છે.
અને એની જે બધી ભાતીગળ વાતો હરસુર ગઢવીથી માંડીને ભીખુદાન ગઢવી સુધી આ લોકો જીવનના તાત્વિક વાતો જે કરે એમાંથી અમને ખબર પડે કે અમે જ્યારે ભણતા હતા ત્યારે એવું જ શિક્ષણ તો હતું, હવે નથી. હવે છીછરું થઈ ગયું. ગંગા ગૌમુખીમાંથી નીકળે એ જુદી છે ને તમે હું હરિદ્વારમાં નાહીએ છીએ જુદી છે. તો ગૌમુખી વાળું જે ભણતર હતું ને એમાં આવી સિસ્ટમ આવતી હતી સાહેબ, કે અત્યારે તમે જુઓ કો એજ્યુકેશન નામનો શબ્દ આવે તો લોકોને થોડોક છોછ તો થાય છે કે ભાઈ દીકરી દીકરાને હારે રાખો તો ઈધર ઉધર. અમારે ત્યાં અમે જ્યારે ટૂંકમાં ભણતા હતા, જેટલું થોડું ઘણું ભણ્યા, મેં કીધું રોંઢા સુધી, તો પણ એમાં આ સિસ્ટમ નથી. શું કામ? શિક્ષણ જ એવું અપાવવામાં આવતું હતું. કેવું શિક્ષણ હતું? અમને એમ ન કહેતા કે આ લેડીઝ છે ને આ જેન્ટ્સ છે, અથવા તો બોયઝ છે ને ગર્લ્સ છે, એવું નહોતું. અમારે ત્યાં જે છોકરીઓ ભણતી હોય ને એને અમને સાથે રાખીને બોલાવવામાં આવે ગીત, તો દીકરી એમ ગાતી કે આંગણે એ ઉજાસ મારે સૂર્યનો, રે લોલ, અને ઘરમાં એ ઉજાસ મારો વીર જો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
ક્યાં બાત, ઓહો, ક્યાં વાત છે!
આંગણે ઉજાસ મારે સૂર્યનો લોલ, ઘરમાં ઉજાસ મારો વીર, આ તો ખમ્મા વીરાને જાવું. જો બેન અને ભાઈ, બેન ભાઈના વખાણ કેવા કરે કે જે રીતે સૂર્યના ઉજાસથી મારું આખું આંગણું દીપી ઉઠે છે, એમ મારા વીરલો મારા ભાઈના કારણે મારું ઘર દીપી ઉઠે. અને પછી પારિવારિક ભાવના, જેને અત્યારે વિભક્ત કુટુંબો કહે છે અને કોઈ કહે છે ને ભેગા નથી રહી શકતા, અમારે ત્યારે આવું શિક્ષણમાં આવતું હતું કે દેવે એ દીધી છે મને માવડી રે લોલ, અને માવડી એ દીધેલ મારો વીર જો ખમ્મા વીરાને જાવું વારણે રે લોલ.
વાહ.
આ એક પારિવારિક ભાવના વાળું શિક્ષણ અમે બહુ વર્ષો પહેલા ભણી ગયા થોડું ઘણું, પણ હવે એવું નથી મળતું. એટલે કેટલાક સામાજિક આપણી ત્યાં દૂષણો આવ્યા છે. એટલે શિક્ષણને પહેલા જમાનામાં કેળવણી કહેતા હતા, કેળવણી શબ્દ ઈ હતો.
એટલે ગીતો ગીતો કવિતાનો બહુ મોટો રોલ હતો એમાં. સરસ અવાજ છે તમારો. શું લાગ્યું તમને? કારણ કે
અને
ના
તમે તો સંગીત
ખૂબ
બાપા ના,
નહીં, સંગીત
સરસ, મેં પહેલી વાર સાંભળ્યા
ના બેન
સંગીતના જાણકાર
છે મેં ભૈલાને.
ના, સાંભળ્યા પછી ના ના, એટલે ગણગણી આપણી રીતે પણ
અને
ના ના ના, હજુ
બાકી
અરે ભૈલા, શું કહું આપને, આ ગીત તો મને લાગે છે મેં મારે આપના માટે ગાવાની જરૂર હતી.
તમને ગવડાવવાનો છે.
જી જી,
ખરેખર મને ખૂબ એક અંતરને.
તમે ગાઓ ને, એમના માટે ગાઓ. આજ ગીતે એક બે લાઈન ગાઓ એમના માટે.
જી. હમ. કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, કે ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી, કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, કે ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળખી.
વાહ વાહ બેન વાહ,
વાહ, અદ્ભુત અવાજ છે.
ક્યા બાત હે, બહોત અચ્છા, વાહ.
મિત્રો, ગાયકોની ગોતમાં તો અમે મળવાના છીએ, જેમાં આ અવાજથી તમને વધારે પરિચિત કરાવવાનો છું.
જી, ખૂબ ખૂબ આભાર.
શું ગવડાવીએ? વન્સ મોર તો નથી કેવું.
અરે હવે તો એમ જ થાય છે કે પહેલા આપને સાંભળીએ જ
બહુ સરસ અવાજ છે.
ના ના
ખરેખર.
તમે છે ને સાહેબ, જે રીતે બોલો છો ને, હા, તમે જે દિલથી બોલો છો ને, એમ દિલથી તમે ગાઓ પણ છો.
જી, ખરેખર આપણા.
એટલા માટે વખાણ નથી કરતા, તમારો અદ્ભુત અવાજ છે. એટલે તમને પેલું એવું નથી કે પેલું શું કે તમારી ભાષામાં શું કહેવાય, ચણાના ચણાના ઝાડ ઉપર નથી ચડાવતા. ચણા
કઈ
ચણા છે અહીંયા ખેતરમાં, ચણાના ઝાડ ઉપર નથી ચડાવતો તમને.
જી જી,
શું ઠપકારશો લોકોની ભાષામાં?
હા એમ એમ અરે વાલા અખંડ
વાહ સર,
રોજી હરિના હાથમાં, દેશે મને કંઈક વિચારી, દેવા રે વાળો રે નથી હેજી દુબળો ભગવાન નથી રે ભિખારી, એ તો વાલા અખંડ રોજી હરિના હાથમાં.
વાહ,
આવા અમે ઈશ્વર તમને દેવા વાળો છે, તમે કેવળ મહેનત કરો, અખંડ રોજી હરિના હાથમાં. પરમાત્માએ પરસેવાનું ટીપું હેઠું પડે ને એ પેલા રૂમાલે ધરી દેવો પડે, તમને વેતને આપી દેવું પડે.
દેવું પડે.
ઈશ્વર આવું છે. એટલે તો જગતનો તાત આ માટીમાં એક દાણો નાખે ને હો દાણા નથી કરીને આપતા, એ પરમાત્મા છે.
બિલકુલ બિલકુલ.
એવા ભજનિક અમે ટૂંકમાં ગણગણીએ મોટા કલાકારોને સાંભળ્યા હતા, પણ મેં કીધું એમ ના ના, એક તો મેં કીધું હું તમે તો કયો છો સાંભળ્યા પછી કોઈ નહીં બોલાવે કે, પણ
ના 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 ના, બહુ બહુ એટલે તમને ડર છે કે કાલે ડાયરા તમારા શરૂ થઈ જશે? ના ના ના,
ના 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 ના.
પણ
મને એવો વિશ્વાસ છે, જો કે સાહેબ જોડે સમય હોતો નથી, પણ જો આ વિડીયો ગમી ગયો તો એ જો નાના પડે ને તો દરરોજ ડાયરામાં લોકો બોલાવશે. જો કોઠારિયાવાળા કમાભાઈને પણ લોકો બોલાવતા હોય, કારણ કે એટલો સરસ એમને કીર્તિદાન ગઢવીના કારણે ચમત્કાર થયો, તો તમારો તો અવાજ પણ સરસ છે, તમે તો જાણીતા છો ઓલરેડી, અને ડાયરામાં મોટાભાગનો વર્ગ ખેડૂત છે,
dayaro નહીં ભલે જે લોકોને dayaro છે ને સાહેબ, એ ભલે આ લોકો કે, પણ એ ભાષાની નજાકત છે.
તો ડાયરામાં કોઈ બુકિંગ કરાવે તો જવાની ઈચ્છા કરી? હમ
નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના, તો એ બેનું મિશ્રણ છે. આપણે વરસાદનું શું વધી વધીને આપણે કહીએ, ધારો કે બીજા બધા લોકો જેને ડાયરાને ખબર નથી એ શું કે અનરાધાર વરસાદ પડ્યો, હાંભેલાધાર વરસાદ પડ્યો, એ બધું કહે, એ તો ઠીક છે, ત્યાં એનાથી આગળ પાછું કઈ છે નહીં.
મીડિયાવાળા,
પણ અમારો dayaro તમે જો સાંભળો તો ઈ કે આકળ વિકળ આંખ કાન વરસાદ ભીંજવે, હાલક ડોલક ભાન શાન વરસાદ ભીંજવે, અહીં આપણે બેઉ અને વરસાદ ભીંજવે નહીં, અહીં આપણે બેઉ વરસાદ ભીંજવે, મને ભીંજવે તું તને વરસાદ ભીંજવે, નહીં છાલક નહીં છાટા રે વરસાદ ભીંજવે, જાણે દરિયા ઊભા ફાટા રે વરસાદ ભીંજવે.
ક્યાં વાત,
હવે આ આ ડાયરાની ભાષા છે, પણ તમને ખ્યાલ આવે કે મેઘરાજા રીજે ત્યારે કવિ કેવા પુલકિત થઈ જાય.
વાહ,
આ તો કવિ એની ભાષામાં કે મોરલા અમથા કળા નથી કરતા, અસાગીરી વરજા મોરલા કંકર પેટ ભરા, ઋત આવે નવ બોલીએ તો તો હૈયા ફાટ મરા. ઈ ઋતુ એ હોળે કરાય ખીલી વન. તમે ને હું જે અત્યારે આ લીલોતરીમાં બેઠા છીએ હેઠે ખેતરના, આવી લીલોતરી હોય ને અત્યારે જે ગુલાબી પંખ, અત્યારે ઠંડી હવા આવી રહી છે શિયાળાની, ઘઉંનો પાક ને ચણાનો પાક, જીરું ને ધાણા લેવાનો મોકો છે.
ઠંડી હવા છે,
સરકાર કાવડિયા જલ્દી આપી દે રાહતના, તો આ ખેડૂતો આમાંથી પેદા કરે એમ છે. તો એ ડાયરાની પરિભાષા છે, એ એની બોલીમાં, લોક બોલીમાં, એ એટલે કોયરડીને કાગ એનો વાને વર્તારો નહીં, એનો જીભરડીએ જવાબ સાચું હોરઠિયો ભણે, એ આપણી ધ્રુવ પંક્તિ કહીએ છીએ. એને એની ભાષામાં કહીએ એટલે dayaro. મને ગમે છે, લાખો લોકોને ગમે છે, ન સમજાય એની જુદી ઘટના છે. એમ તો મેં દક્ષિણ આફ્રિકા ન જોયું, પણ એ તો હોય કે નહીં, એ મારો વાંક છે, એનો નથી. જી
તો એમને તો ગવડાવીશ, પણ કોયલનો કંઠ જેને સરસ્વતી આપ્યો છે એમને સાંભળીએ.
જી, આપણે સરે જે રીતે કીધું કે ડાયરાઓ, આપણા લોકગીતો, આપણું જે જૂની સંસ્કૃતિ છે એ ક્યાંક ને ક્યાંક લુપ્ત થતી જાય છે. ખૂબ સરસ એક વ્યવસ્થા હતી દિનેશભાઈ પહેલાં, કે આજે જેમ બ્લાઇન્ડલી આપણે બધું ફોલો કરી લઈએ છીએ અને બધું એક્સેપ્ટ પણ કરી લઈએ છીએ, આપણે જોતા નથી કે શું સારું છે શું ખરાબ છે, ક્યાંક ને ક્યાંક બધું જ એક્સેપ્ટ થઈ જાય છે. હવે પહેલાંની વાત છે તો એવી હતી કે કાંઈ સાદી વાત પણ કોઈને કરવી છે, કોઈ એવો મેસેજ આપવો છે તો એ આ રીતે અપાતો. જેમ શબ્દ સોનાની અંદર સુગંધ ભળે, તો એવી રીતે શબ્દોની અંદર જ્યારે સંગીત ભળે છે ત્યારે કોઈ વ્યક્તિ સુધી એ એક અલગ જ વેમાં પહોંચે છે. તો એ આવી રીતે પહોંચાડતા કે કાળી વાદળડી તું ને વિનવે રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા, કાળી વાદળડી તું ને વિનવે રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા, કે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા, ઓહો હો જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા.
ક્યાં વાત. એમના સાથી એટલે કે એમના પતિ બાપુ અમારા બનેવી બાજુમાં છે. બાપુ, તમારે કંઈ ગાવું છે? સાથ દેવો છે?
હા, એમ
બધા સારા કલાકારો વચ્ચે છે તો મને બક્ષી દો.
એક સાહેબ, ગઝલ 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 સાંભળી તમારા માટે?
એન્જોય કરો સાહેબ. આ એક ના સર, હા, ખાલી ભજન ભજન સાંભળ્યા છે dayaro.
ઓકે, ખાલી ભજન અને એક ભજન સંભળાવો.
કે ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે, એ ઠાકોરજી નથી થાવું રે ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું.
ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારા, ઠાકોરજી નથી થાવું.
સોનાના થાળમાં બત્રીસ પકવાન ભૂખા ભક્તોને મેલી કેમ ખાવું.
ક્યાં બાત.
હે ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
ભૈયા મારા ઠાકોરજી નથી થાવું.
કે કવિ દાદ કહી ગયા છે.
જી,
એણે તો ઓલા જે ઘડવૈયો હતો ને, પથ્થરથી જે મૂર્તિ આકાર આપે ને, એને કીધું ટોચોમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું.
મૂર્તિ બનાવી.
શું કામ નથી થવું ખબર છે? કે સોનાના થાળમાં બત્રીસ પકવાન આ ભૂખા ભક્તોને મેલીને કેમ ખાવું? ને કીધું
પત્રકાર ન થયો હોત તો મને લાગે, પત્રકાર ન થયો તો ભજનીક તો થયા જ હોત.
ભગવાન બચાવે.
ઠાકોરજી ભલે ના થાય.
એ જ વાત છે કે આપણી જે આપણો જે પહેલાંનો સમય હતો જે ક્યાંક ને ક્યાંક બધું લુપ્ત થતું જાય છે પહેલાં, તો આપ
જી બેન જી.
મીરા મીરા અને નરસિંહ મહેતા ને ઘણું બધું લખીને ગયા છે.
જણાવો છો એ પ્રમાણે. જી હા, જી, ઘણું ગયા છે કે જે બહુ ઓછા શબ્દોમાં અને એવડી મોટી વાત કહી દે, એ જેને સમજાય એને સમજાય છે. બાકી તો એમ થાય કે આ તો ઠીક છે, એક ભજન છે, એક લોકગીત છે, પણ એની અંદરનું જે મેસેજ છે એ એ ખરેખર અદ્ભુત છે.
હિલિંગ હિલિંગ છે, હિલિંગ છે એના.
અને જ્યારે ગાઈએ છીએ અથવા તો આપણે સાંભળીએ છીએ ત્યારે ખરેખર એમ થાય કે આપણી પાસે ખજાનો છે, ભારત પાસે, ગુજરાત પાસે, એમાં ખાસ કરીને આપણા વિસ્તારોમાં કે આપણે કદાચ ક્યાંક ને ક્યાંક એવી ટ્રાય કરીએ. દિનેશભાઈ, હું આપને કહું કે આપ આવું પણ કંઈક કોઈ એવી ચેનલ સ્ટાર્ટ કરો કે જેમાં આપણી સંસ્કૃતિ વિશે ખૂબ બધી વાત થાય.
બિલકુલ વાતો થવી જોઈએ.
આજની જે જનરેશન છે જેમાં આ બધી વાત કદાચ ક્યાંક ને ક્યાંક મિસ થાય છે, તો એ બધા સુધી આપણી વાત પહોંચે. અને આ વચ્ચે આપણે કૃષ્ણને પાછા યાદ કરીએ.
મીરાજીનું મીરાજીનું કોઈ પદ ભજન?
મીરાજીનું એક ભજન છે.
યસ,
જી. હમ કે હરી હળવે હળવે હંકારે, હે મારું ગાડું ભરેલ ભારે, કે મારું ગાડું ભરેલ ભારે, કે હરી હળવે હળવે હંકારે, મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે. મેં તો લગામ હો, મેં તો લગામ દીધી હાથ હરીને, મેં તો લગામ દીધી હાથ હરીને, હરી ચાહે તો પાર ઉતારે, હરી હળવે હળવે હંકારે, મારું ગાડું ભરેલ ભારે, મારું ગાડું ભરેલ ભારે.
વાહ.
શરમ તો આપણું ગાડું હરિહંકારે છે. આપણે હવે મને લાગે તમે જે રીતે આમ કર્યું ને એ પ્રમાણે હવે એવું લાગે છે કે dayaro લાંબો ન ચાલવો જોઈએ, એમને એમ કે બીજું કંઈક ગવડાવશે.
વીરા, એમાં હું છે, હું ઓલા શ્રોતાઓ ઉપર દયા ખાવી.
ભગવાનને યાદ કરીને કશું લલકારો, પછી આપણે છૂટા પડીએ.
જુઓ, જાહેર જીવન જુદી ઘટના, અંગત જીવન જુદી ઘટના. તમે ને હું, આપણો આપણો કોઈ અવાજ નથી ને કાંઈ નથી ને બધું ઠીક છે, પણ અંગત એક જીવનમાં છે ને દરેકનું પોતાનું એક વ્યક્તિત્વ હોય છે. બહાર જે દુખાય ને અંદર જુદું હોય છે. એને લગતું એક ભજન હતું જે મેં તમને કીધેલું, કેવા આત્માને ઓળખા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે જી, એવા ભ્રમણાને ભાંગા વિના રે હે લખ ચોરાશી નહીં તો મટે રે જી, એવા કોયલને કાગ રે એ રંગે રૂપે એક દિશે હોજી, કોયલ એના કોયલ એના જી, કોયલ એના કંઠ થકી વર્તાય રે, માટે આત્માને ઓળખા એ વિના રે એ ભવના ફેરા નહીં તો મટે રે જી.
Thank you sir, thank you very much, thank you sir. આ મિત્રો, ધરતીમાના ખોળે એટલે કે ખેતરના શેઢે બેસીને એક ભાઈડા સાથે dayaro કર્યો છે, બેને પણ સાથ આપ્યો છે. મજા આવી છે. કંઈ શબ્દ હોય નહીં, દાદ દેવાની હોય દાદ આપી છે. વાહ જગદીશભાઈ વાહ, એ વધારે આપણે બોલી શકીએ, એનાથી વિશેષ તો શું કરી શકીએ? પણ મને લાગે છે કે આત્માની વાત કરી છે ને આખો જે ભવનો ફેરો છે, એક આપણું જે આપણો ભવ છે, આપણું જે જીવન છે એ સાર્થક થાય એના માટે ઘણી બધી વાતો એમને દરમિયાન બેને બંનેએ કરી છે ડાયરાની આ દરમિયાન. કારણ કે dayaro એટલે માત્ર મનોરંજન માટે ન હોય, પણ મનને કેળવવા માટેની પણ વાત છે. તો ભવિષ્યમાં બાકીના જેટલા પણ અમારા દિવસો છે એમાં અમારો ભવ આખો જે છે એમાં અમે સરસ કામ કરતા રહીએ તેવી પ્રાર્થના તમે ભગવાનને અમારા માટે કરો. Thank you.
ધન્યવાદ.